ઘર બને એક વખત, પણ એમાં 2 થી 3 પેઢી રહેતી હોય છે. એવું મજબૂત ઘર બનાવો ને કે 2 થી 3 પેઢી સુધી તમને આશીર્વાદ આપતી રહે. અને સરસ મજાની જગ્યાએ આપણે આવી ગયા છે પ્લાયકોરની અંદર, જ્યાં પ્લાયમાં તમને વોરંટી મળવાની છે 35 વર્ષની ઉધઈની, અને છતાં પણ જો કાંઈ થાય ને તો 5 ગણી રકમ કંપની પરત આપવાની. સાચી વાત છે ને? અને કંપની એનું સર્ટિફિકેટ પણ આપે છે.
સાચી વાત છે. મારું નામ ધવલ છે. મારી કંપનીનું નામ પ્લાયકોર હાર્ડવેર એન્ડ લેમિનેટ છે. આપણી પાસે નાઇસ કંપનીની પ્લાય છે, જેમાં 35 વર્ષની ઉધઈ પ્રૂફ અને ટર્માઇટની વોટરપ્રૂફની વોરંટી રહેશે.
સર, પ્લાય સિવાય કઈ વસ્તુ આપણે ત્યાં મળી જશે?
પ્લાય સિવાયની આપણી પાસે તમામ વસ્તુ મળી જશે, જેમ કે ઘરને ડેકોરેશન કરવા માટે લેમિનેટ, can, charcoal પટ્ટા, વિનિયર તથા કિચન હાર્ડવેરનો, બાથરૂમ એસેસરીઝની બધી A to Z વસ્તુ આપણી પાસે અવેલેબલ સ્ટોકમાં હાજર ડિઝાઇન સાથે મળી રહેશે.
બહેનોનું ઘરેલું કામ છે ને આસાન કરી દે ને એવા સરસ મજાના મોડ્યુલર કિચનની પણ અલગ અલગ વેરાયટી સર પાસે છે.
મોડ્યુલર કિચનમાં પણ આપણી પાસે એકદમ પ્રીમિયમ લુક માટે laminate, chimney, tandem, pull out, pull down, pantry unit, all item આપણી પાસે અવેલેબલ મળી જશે.
સુરક્ષા એવી કે મનને શાંતિ આપે.
આપણી પાસે ગોદરેજ, ઓઝોન, ડોરસેટ, ક્યુબા, એલ જેવી મોટી બ્રાન્ડના ડિજિટલ લોક પણ અવેલેબલ છે.
તો પ્રીમિયમ લુકની સાથે શાંતિ અને સુરક્ષા પણ, અને જ્યાં સુરક્ષા હોય ને ત્યાં જ રહેવાની મજા આવે. બહેનો પણ ખુશ ખુશ રહે અને બાળકો પણ ખુશ રહે. આવી સરસ મજાની જગ્યાએથી તમારે તમારા ઘર માટે એસેસરી વસાવી હોય ને, ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. પ્લાયકોરનું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ આપણે સ્ક્રીન પર દર્શાવેલી છે.